ઓય, મને છે ને કાલ 500 રૂપિયા આપજો. મારે છે ને હમણાં ભીમ અગિયારીસ આવે કે નહીં, એટલે મારે રમવા જવું છે સાંજે કાલ, એટલે મને 500 રૂપિયા કાલ સવારે તમે આપજો.
હવે ભીમે ગેરેજની વાર છે, ખબર છે ને? ભીમે ગેરેજ એટલે 17-18 તારીખે ભીમે ગેરેજ ને અત્યારે તારે પૈસા માંગીને શું છે? ને કે પૈસા જ મેં ગમે થતી, પૈસા જ મેં ગમે થતી કે પૈસા મારે કે ઝાડ ઉગ્યું છે કણે માર માર ખાવા પીવાના થતા એમાં તું તારે જુગાર રમતા આવડે? જુગાર રમતા, જુગાર રમતા આવડે ને મારે જુગાર રમવા જવું, મારે પૈસા રમવા જવું. હવે જાની હવે સાનમણી.
રમતા ભલે ને નહીં આવડે, એટલે મારે ફરવા નહીં જવાનું હોય?
પણ ફરવા જાવ ને તને ફરવા જવાનું કોણ ના પાડે છે?
તો મને 500 રૂપિયા આપજો એમ.
500 રૂપિયા 500 રૂપિયા કાંઈ મળે એમ નથી, બરોબર? ફોનની નોટ મારા પડી છે, એ હું કાલ સવારે કામે જાઉં ને કામે જાઉં નથી ઉપાડ કરીને આવું ને તે પછી તને 100 રૂપિયા આપું. બાકી મારી પાસે 500 500 કઈ છે ને, 100ની નોટ છે, એ કામેથી જાઉં ને ઉપાડ કરીને આવું ને તે 100 રૂપિયા તને મળે ને એ લોકો દે ને તે તને 100 રૂપિયા મળે. બાકી 500 રૂપિયા આપણી પાસે છે ને, ખોટા આપણે ખાઈને પત્ર કરવાના થતા નથી કે ફરવા ન જવું અને જુગાર નથી રમવું, કાંઈ રમવાનું થતું નથી, બરોબર? મારે હારી નીકળે છે, હું અહીંયા કામ કરી કરીને તૂટી જાય તમારે ફરવા જવું ને અહીંયા જવું ત્યાં જવું, પાણીપુરી પાવભાજી બધું ખાધા જ રાખું. એટલે હું મારે કામ જ કર્યા કરું જિંદગી આખી,
હું તમને મહિનામાં એક વાર હું કહેતી હોય કે આપણે પાઉંભાજી ખાવા જઈએ, હું બીજું વસ્તુ ખાતી છે નહીં, મને પાણીપુરી ભાવે નહીં, બીજી વસ્તુ ભાવતી હોય. મને ખાલી ફક્ત પાઉંભાજી દાબેલી ભાવે અને ફળ વસ્તુ ભાવે, એ નથી ખાવા દેતા. બોલો, હાવ જિંદગીમાં તો કોઈ દી આપણે કોઈ કઈ લઈ નથી જવાના, તો જીવતા છે ત્યાં લગી તો ખાઈ લેવા દેવ તમે.
કાંઈ ખવડાવવાનું નથી થતું. તાર કામ કરો, કામ કરો ને પછી ખાઓ. રોટલા આપણે છે ઘઉં ઘણા પીડા છે, ઘઉંના કોઠલા પીડા છે, આખો પેટો પહેરો ઘઉંનો પેટી આખી ખાઈને મજા. ઘઉંની રોટલી શાક ને બધું, બટેકાનું શાક ને બધું ખાતા રાખો, બીજું કાંઈ ન ખવાય. હા, લીધી થપ્પડ ઉગ્યા કરે, રેડી કરી દે હું. એટલે મગજ હલાવે છે મારો. એક થપ્પડ મારે આગળ ભૂલી જાય બધું, 100 રૂપિયા 100 રૂપિયા બધું જાય હો. મારા મગજ છે બહુ ડેન્જર, મને બોલાવવાનું નહીં અત્યારે રાતે તો મને બોલાવવાનું જ નહીં, ડાયરેક્ટ નીંદર આવી જાય મને. બોલાવવાનું તોય બોલાવવાનું નહીં તાર મને.
મારે છે ને તમે ગમે એ કેવું, પણ મને 500 રૂપિયા જોઈએ એટલે જોઈએ એટલે જોઈએ જ, નકર તો ખબર છે ને રોટલા ને રોટલી ને કોઈ પછી બનાવીને નહીં ખવડાવે તમને. હું વાત કરી દઉં એટલે મારે છે ને કાલ 500 રૂપિયા જોઈએ.
હું જો તારે 500, હા હું જો તારે 500 જાય એમ ને, 500 હમણાં મોટા ઉભે પાંચ લઈ આવું, 500 જાય એમ તારે, હમણાં મોટા 500 આપું તને. મોટા ક્યાં ગઈ, ક્યાં ઘડીકમાં 500 લાકડી લઈને આવ્યો એટલે એમાં વહી ગઈ, બોલ ક્યાં ખતાઈ ગઈ ઘર. અહીંયા રહી બહાર નીકળતો. 500 રૂપિયા જોઈ તારે એમ ને, 500 જોઈ તારે એમ ને, 500 500
અરે પણ મારે નથી જોઈતા તમારો રૂપિયો પણ નથી જોઈતા, 100 રૂપિયા બી નહીં જોઈએ મને, 500 રૂપિયા બી નહીં જોઈએ ને 100 રૂપિયા બી નહીં જોઈએ, જોઈતા જ નથી મને,
500 500 500 જોઈ તારે, 500
પણ નથી જોઈતા મને,
500.
પણ નથી જોઈતા તમારા પૈસા મને.
ફ્રીજમાં કરી દે, હું ફ્રીજમાં કરી દે. બહાર નથી, બહાર નથી, બહાર નથી. 500 છે તારે નહીં? 500 તારે.
પણ નથી જોઈતો.
આ તો એમ કેમ નથી જોતા, મને શું ખબર?
નથી જોઈતો, નથી જોઈતો, નથી જોઈતો.
આ તો મારી લાકડી તો લઈ લીધી. સારું તો લઈ જાય છે, જવા દે, મારથી નહીં લાગી જાય. આ શું કાંઈ થઈ ગયું. પાંચ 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 આપી દે, સવારે આપે, સવારે આપે, સવારે.
સગ્ગો. મને હવારે 500 રૂપિયા જોઈએ. મને હવારે 500 રૂપિયા તમે આપજો ને તો ટિફિન હું નહીં બનાવી દઉં તમને. હવારે મને 500 રૂપિયા કાલ જોઈએ એટલે જોઈએ એટલે જોઈએ જ, નકર તો ટિફિન હું નહીં બનાવી દઉં. 500 રૂપિયા.
હા હા, મળી જાય, મળી જાય, મળી જાય, મળી જાય,
અરે 500 રૂપિયા.
મળી જાય.